તો જો ભાઈ, 200 રૂપિયાનું પેટ્રોલ નાખ્યું ને તો હજી આમાં એક જ કાંટો ચડ્યો છે. કાંઈ વાંધો ના, આવવા દો, મેનેજરને બોલાવ્યા. પૂજ્ય શ્રી ચકાચક બાપુ. ઓલા ભાઈ જગદીશભાઈ કહે ને, કેસુર તો ઘણાય છે પણ કેસુર કિંગ જેવું કોઈ નથી. જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. નવા વ્લોગ વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે. કેમ છો મારું રાજકોટ? I hope કે તમે બધા મજામાં જ હશો ને. હા, મને તો ખબર જ છે તમે બધા મજામાં જ છો. કાંઈ વાંધો નહીં, નવા વ્લોગ વિડીયોની શરૂઆત કરી નાખી છે. એક વ્લોગ વિડીયોને એન્ડ કર્યો છે અને ફટાફટી નાહી ધોઈને કરી છે નવા વ્લોગ વિડીયોની શરૂઆત. અત્યારે રાજકોટમાં મને શું ભળાય છે ત્યારે જોઉં તો શું ભળાય છે, ઊભા રહ્યો, તમને દેખાડી દઉં ભાઈ, મારે બોલવું નહીં જાજુ. તો મને અત્યારે રાજકોટમાં ભરાય છે વરસાદ, ફૂલે ફૂલ વરસી રહ્યો છે મારા કલેજા. મારા ગામમાં તો ફૂલ છે, તમારા ગામમાં કેવું હોય મને જરાક કોમેન્ટ કરીને દેખાડજો. વાવણી બાવણી થઈ ગઈ ને મારા કલેજા, મને કોમેન્ટ જરૂરથી કરજો એકવાર હો. જય ઠાકર, જય મહાદેવ. કરી નાખીએ નવા વ્લોગ વિડીયોની શરૂઆત ઠાકર ભગવાનનું અને મહાદેવનું નામ લઈને. કાંઈ વાંધો નહીં, ફટાફટી ચાલો નીચે. અત્યારનો ટાઈમ છે જમવાનો, જમી લઈ પછી આપણે કન્ટિન્યુ કરી આગળ વ્લોગ વિડીયોને. બસ અવાજ આવી ગયો એટલે બંધ, ન આવે ત્યાં લગી બંધ નહીં. કાંઈ વાંધો નહીં, તો કલેજા આપણે થઈ ગયા મસ્તીના તૈયાર. ઊભા રહ્યો, કેમેરો સાફ કરી લઉં. હવે કેમ આવે બાકી ક્વોલિટી, ક્વોલિટી એટલે ક્વોલિટી જોયું, એમાં કાંઈ ઘટે નહીં હો. અને હા, બધા માણસ હે ને ગીરમાં હાવજ જોવા જઈએ. આ તમારો ભાઈ આવડો મોટો હાવજ છે. જો હાવજનો અવાજ કાઢું ખાલી. પૂજ્ય શ્રી ચકાચક બાપુ. પૂજ્ય શ્રી ચકાચક બાપુ. ઓલા ભાઈ જગદીશભાઈ કહે ને, કેસુર તો ઘણાય છે પણ કેસુર કિંગ જેવું કોઈ નથી. એટલે એ કેસુર કિંગ ભાઈ જેવા રહ્યા એવો આપણે અવાજ ન નીકળે, એ ઓરિજિનલ અવાજ કાઢે. એ કે આપણે ભાઈ જ છે તો કાંઈ વાંધો નહીં, એના જેવા તો આપણે અવાજ ન કાઢીએ, આપણે એ ભેગા થાય તો શીખી લેવું, બીજું શું હોય. કાંઈ વાંધો નહીં, તો હાલો બ્લોગ વિડીયો આગળ ચાલુ કરી દઈ. જગદીશભાઈ ડેર ઓળખતા જ છે બધાય, કેશુરભાઈ કિંગ બધા ઓળખતા જ છે. લાઇટ પંખા બધું બંધ જ છે, ન ઓળખતા તો દરેક સર્ચ મારતા આવજો મારા કોલેજ હો, મજા આવી જાય તમને પણ.
તો ભાઈ, આપણે પેટ્રોલ પંપેથી 200 રૂપિયાનું પેટ્રોલ નાખ્યું હતું ને એક જ કાંટો હેડો, તમે જોઈ શકતા છો. કાંઈ વાંધો નહીં, હવે જઈએ પાછા પેટ્રોલ પંપે. એકવાર ગયો તો કે એમાં કાંટો ચડતા વાર લાગે. હું કાંઈ વાંધો નહીં, એક ચક્કર મારી આવું, પછી કીધું આવશું પાછા. હજી એક ને એક કાંટો હે, તો આપણે પાછા જઈએ અને જોઈએ હવે શું થાય. આગળ આગળ દેખાડું. તો જો ભાઈ, 200 રૂપિયાનું પેટ્રોલ નાખ્યું ને તો હજી આમાં એક જ કાંટો ચડ્યો હે. કાંઈ વાંધો ના, આવવા દો, મેનેજરને બોલાવ્યા.
દેલા.
ખાવું એ પાછું પાન લીંબુ વાળું.
મોઢામાં આવ કે ઉલટી જેવું થવા માંડ્યું ઘણી વાર.
ભાઈ, એ લીંબુ વાળું પાન ખવડાવ્યું આ દુકાને હો ભાઈ.
અરે થોડુંક નાખે તોય વાંધો ન આમ આખું પાનમાંથી
રાજકોટ આવી ગયા બધું લેવા, જોઈ શકો. મારા કપડા લીધા, ડેકી પડ્યા અને એક પાર્સલ લેવાનું એ લીધું. હવે જઈ વાળ બાળ કપાઈ આવી. લીંબુ વાળું પાન ખાવું હે?
મોઢું બી બાઈક નું થઈ ગયું. ઘડીક તો એવું થયું.
નવું ટ્રાય કરો કઈ.
હા,
ખબર થૂકી નાખ્યું. હવે સાદું પાન કીધું હે ભાઈ, રેગ્યુલર.
મોઢામાં નખાઈ તો ગયો, દુકાન વાળા હવે પાછું કાઢવું તો ખરા ને.
ઘર નાખવાનું એમાં કાંઈ ન હોય. મેં ખાધું હતું, મને તો વાંધો ન આવ્યો, હાયલું ગયું. મેં ડાયરેક્ટ ગરકી જ ગયો.
મેં તો કાઢ નાખ્યું બાબુ.
પાન ખાવું લીંબુ વાળું, મજા આવશે.
હમ.
લે ને
પછી ક્યારેક હવે ઉનાળામાં આવશું લીંબુ વાળું હવે.
અત્યારે પાર્સલ કરાવો લે, વાંચીને ખાઈ લેજો ઓફિસે જઈને,
ના ભાઈ, પછી પછી ક્યારે.
મજા આવશે. હવે તો હું કે મારા કલેજાઓ તમારા ભાઈ જા કંઈક મસ્તીના આજકાલ ન્યૂ હેરકટ કરાવેલો, ન્યૂ તો નહીં સોરી, દાઢી બાઢી કઢવી નાખી, હાવ આછી કરાવી નાખી અને હાવ એટલે હાવ ટૂંકા વાળ કરાવી નાખ્યા મિત્રો. કાંઈ વાંધો નહીં, કીધું હાવ અત્યારે હાવ ટૂંકા કરી નાખવા, કેમ કે થોડીક વાળ ડેમેજ થઈ ગયા હતા. બરખા તો બરખા થઈ જાય, કીધું આમ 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 થયા હતા નહીં. કાંઈ વાંધો નહીં, તો મસ્તીના હેર કટ કરાવી નાખ્યા. આવી ગયા ઘરે બોનાન્યામાંથી, ઘરે ડાયરેક્ટ આવી ગયા હતા. વરસાદ ફૂલ રસ્તામાં આવી ગયો તો કાંઈ દેખાડ્યું નથી તમને. જો તમને ખાલી મારો શર્ટ દેખાડું, ખાલી જોવો. જો તો ભાઈ આ શર્ટ આપણે કંઈક પહેર્યો હતો, તમને ખાલી દેખાડું, એ ખાલી જોવો, જોઈ ગયો, થઈ ગયું.
જો આ દેખાય ટીપકા ટીપકા તમને. કેવો વરસાદ હતો ભાઈ! વરસાદ તો થોડોક જ આવ્યો હતો, પેલા હબહબાટી આવ્યો, ભાઈ રહી ગયો, એટલે ગારો ગારો કરીને બધું વહી ગયું, સમજી ગયા તમે. પછી આપણી આગળ જતી હતી એક રિક્ષા અને વાહન ઘણા જતા હતા, એથી આખો જટ ભરાઈ ગયો હતો. દેખો, કીધું આમાં કાંઈ વિડીયો ઉતારાય નહીં, એટલે તમારા ભાઈએ વિડીયો બંધ કરી દીધો હતો. કાંઈ વાંધો નહીં, અત્યારે પહોંચી ગયા ઘરે. જવાનું હોય મીઠું લેવા, નીચેથી ફોન આવ્યો મીઠું લઈ આવે, ડીએચમાં પહેલાં લેવાનું હોય એમ કીધું હતું. કાંઈ વાંધો તો હાલો ફટાફટ જાય, નાહી ધોઈને થઈ ગયા ત્યાર પાછા થોડાક કપડાં બાયણે કાઢ્યા હતા બે ત્રણ જોડી, અને આપણે નવા કપડાં પણ લીધા, એ તમને દેખાડી દઉં. જો તો ભાઈ આપણે નવા કપડાં લીધા, ઉપર હું કાઢી લઉં. જો ભાઈ, પહેલાં તો હે ને બે ધોરી આપણે સીવડાવી છે, ધોરી જોડી હે ને, બે ધોરી જોડી, પછી છે બાકીના બધા ફોર્મલ. નહીં નીકળે. આ વિખાઈ ગયું, વિખાઈ ગયું. એક આ, એક આ, એક આ, ત્રણ અને બે આ, પાંચ જોડી કંઈક ભાઈ તમારો ભાઈ શિવડાય એવો હો. કીધું લાવો હવે શિવડાય એવું ટ્રાય કરી. શિવડાવેલા જ ઘણા છે એમ તમારી આગળ, પણ કંઈક નવું ટ્રાય કર્યું. જુઓ તમે ડિઝાઇન ફૂલ રજવાડી. હાલો જગો મગો, હાલો પાછું ફૂલ રજવાડી, હાલો ધોરે ધોરું. કાંઈ વાંધો નહીં, હાલો નહીં હવે હું જાઉં નીચે. હાલો ભાઈ, ફૂલે ફૂલ વરસાદ હો, જોયો જોયો, અચાનકનો ડ્રાઈવર એક પાર્કિંગ કર્યું, વરસાદ આવ્યો, આખું એક્ટિવા ધોવાઈ ગયું, આખું ધૂળ ધૂળ થઈ ગયું હતું. કેમ તમને ઓલા ટીકા દેખાડે એવી રીતે આખા આખા એક્ટિવા આમ ટીપા ટીપા થઈ ગયા હતા ધૂળના. જો પાણી જો.